જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? એકાદું પિયતની જરૂર હોય તો ચાલુ હશે કેમ? અને બીજા નંબરમાં આપણે જે અગાઉ આગાહી આપી હતી 3 ઓગસ્ટ સુધીની કે અલગ અલગ વિસ્તારમાં વરસાદની માત્રા જોવા મળશે, તો તેમાં આપણે જે ધાર્યું એ પ્રમાણે મોડલો પહેલાં બતાવતા હતા, પછી થોડાક ઓછું બતાવ્યું અને ગઈકાલેથી અમુક અમુક વિસ્તારમાં રેડા ઝાપટા ચાલુ થયા. આજે 2 ઓગસ્ટ છે, આજે પણ ઘણા વિસ્તારોમાં અમુક અલગ અલગ વિસ્તારોમાં રેડા ઝાપટા ચાલુ છે અને આવતીકાલે પણ રહેશે. અને તમે મારા વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે હું ઝાઝા એટલા વિડીયો નથી બનાવતો. હા, ચાલુ જે રાઉન્ડ હોય છે એમાં એક બે વખત બનાવી નાખું છું, પછી આપણે જે માહિતી હોય છે એ જ આપણે એમાં આપીએ છીએ. અને બીજું કે જ્યારે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય, આપણે જ્યારે આગાહી સમય આપ્યો હોય એટલે પૂર્ણ થાય તેની પહેલાં અથવા તો બીજે દિવસે આપણે પાછા તમારા સમક્ષ નવી અપડેટ લઈને આવતા હોઈએ છીએ. તો હવે મિત્રો, આપણે આ રાઉન્ડની જે આપણે વાત કરી છે એ કાલે છેલ્લો દિવસ છે, ત્યાર પછી શું પરિસ્થિતિ રહેશે, આવનારા દિવસોમાં કેવા વરસાદ છે, આજે સંપૂર્ણ વાત આજે કરીએ આપણે. અને બીજા નંબરમાં તમને કહું કે આ જે રેડા ઝાપટા ચાલુ છે એ એમજીઓ જે ફોરકાસ્ટ આવે છે, જે આ વેધર મોડલના એમજીઓ ફોરકાસ્ટ, તો હવે એમજીઓ ફોરકાસ્ટ ફેઝ 1માં આવશે એટલે એકમાં આવશે. એકમાં આવશે એટલે અરબી સમુદ્રના પવનો ભેજયુક્ત ગુજરાતમાં પ્રવેશ કરશે, એટલે રેડા ઝાપટાનું પ્રમાણ યથાવત રહેશે. અને આવનારા દિવસોમાં 10-12 તારીખની આસપાસ થોડોક એક લોટરી મુજબ એક ગાજવીજવાળો નોર્મલ એમ બહુ ખાસ નહીં એક રાઉન્ડ આવશે વરસાદનો, છૂટો છવાયો લોટરી મુજબ, બહુ કાંઈ ખાસ એવું ભારે નથી. અને ત્યારબાદ 15-16 ઓગસ્ટથી ચોમાસું વેગે ચડશે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તારો વધતા જશે. ઓગસ્ટ પૂર્ણ થાય તેની પહેલાં ગુજરાતના તમામ વિસ્તારોમાં સારામાં સારા વરસાદ આપી દેશે આ એક મહિનો. અને ત્યારબાદ જે હશે એ તમને સપ્ટેમ્બરનું એ પછી આપણે કહેશું, પણ ઓગસ્ટ મહિનામાં પણ 15 ઓગસ્ટ પછી સારું છે અને વરસાદ પણ સારા થશે. કદાચ અત્યારે જરૂર મુજબ જમીન કેવી છે, વિસ્તારમાં ઓછા વરસાદ છે, વધારે વરસાદ છે, આપણા વિસ્તારમાં કેવા છે એ પ્રમાણે એકાદું પિયતની જરૂર હોય તો આપણે ચાલુ રાખવું જ છે. અને એ કાંઈ મારા કીધે તમે ચાલુ કરવાના નથી, બંધ નથી કરવાના, એ તો ખેડૂતને ખ્યાલ જ હોય છે કે આપણી મુલાતમાં શું જરૂર છે. તો એ પ્રમાણે આપણે તો ખાલી વરસાદની માહિતી આપીએ છીએ. તો આ રીતનો એક રાઉન્ડ છે અત્યારે રેડા ઝાપટાવાળો, એમનો યથાવત રહેશે. ત્યારબાદ આપણે જે કીધું છે એ પ્રમાણે ચોમાસું વેગે ચડશે અને 18-20 તારીખેથી ચોમાસું કાયદેસરનું એના રંગરૂપમાં આવશે, અલગ અલગ વિસ્તારથી ચાલુ થશે.
અમુક અમુક વિસ્તારમાં ભારે અને સારા વરસાદ પણ થશે. ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.